આ તા જો અમારી હિરોઈન.
જો ભાઈ એરપોર્ટ પૂગે આવ્યા.
ગાડી જાય મોર ને બીજી જાય વાહે.
કેટલા વાગ્યા? પણ નવ થયા. જામનગર ને એરપોર્ટ થી આપણી ફ્લાઇટ. કેટલા વર્ષ પછી પ્લેનમાં બેહવાનું?
રામ રામ ને સીતારામ બધાયને. જો ભાઈ આપણે ટૂરમાં નીકળે ગા અને સેલી સુટકેસ રહે, બાકી બધી સુટકેસો થઈ ગયું પેક, અને આપણે જવાનું હે લાંબી ટૂરમાં.
હા, જવાનું લાંબી ટૂરમાં હે, એટલે લગભગ મને હે કે ચારક હજાર કિલોમીટર સેટું જવાનું હે.
ગાડી ચાલુ કરી.
ને
અને જો સામાન પેક કરી લીધો અને બઘડાટી બોલાવવા જવાનું હે લાંબી ટૂરમાં.
એ છે ને ગાડી તો વાંધો નહીં.
અને આકોરા હિન્દીનો ફોન જો ચાલુ જ છે, ઝટ આવો ઝટ આવો ઝટ આવો.
આ દેવી ની ફોન ચાલુ કર્યો રાયસ. હાલ જો
નીકળી જાય પણ તું નથી પરવારતી મન.
આ
એટલે હવે આપણે મૂકવા આવે રામ મોટો,
જટાવો હાલો.
અને જવાનું ફ્લાઇટમાં હો, બઘડાટી બોલાવતું. આજ છે દિવાળી અને દિવાળીની બધાની શુભકામના. અને આપણી દિવાળી હે એ પ્લેનમાં જ થાય, કારણ કે આખો દી પ્લેનમાં જ રહેવાનું હે.
અને હવે આપણે જવાનું હે રામ મોટાને વાડીએ, કારણ કે રામ મોટો આવે આપણે મૂકવા. અને આથી આપણે પેલા હિનીને ઘેર જવાનું હે, અને પછી આપણે જી જવાનું હે રસ્તે ને રસ્તે અહીં ઉડાન ભરવાની હે, બરોબર ને?
હા, આજે ખરા આપણે બે તો વરસ દિવાળી ને આજે ખરા આપણે ફ્લાઇટમાં આવીને જવાનું છે. કા પછી
બે તો વરણ દિવાળી ને બધું મળે હે કે લગભગ એમાં પ્લેનમાં જ થવાનું હે.
પ્લેનમાં આપણે એ ચડવાનું છે એરપોર્ટ થી સીધે સીધી એસી ગાડી આ સીધી જામનગર. હાલો.
અને બધું કામ સંભાળવાનું હે લાલાની આ વાડીનું ને ભરથાનું, ભરતની ને લાલાની બેયને આ ધ્યાન દેવાનું, બરોબર ને?
હા, ટેન્શન ન લેતા તમે, બિંદાસી જાઓ, બિંદાસી જાઓ.
હે હાલો ભાઈ, લાલાને કેવું હે કે બિંદાસ થી જાવ, એટલે આપણે હવે નીકળીએ ધીરે ધીરે. અને આ કૂતરાનું ધ્યાન રાખજો લાલા.
હા, એ ટેન્શન નહીં લેવાનું.
એટલે હવે આપણે નીકળીએ રામ મોટા ને લેવા. ગાડી થઈ ગઈ ચાલુ,
હાલો તો માર્યો સ્લેબ
અને પાસે રામ મોટાની એક્સ્યુ લઈને રિટર્ન આવવાનું.
એવા ને આ વાળી એ પાછી આ સીન સિનેરી દેખાડે એવા દસ દી દસ બાર દી પછી પાછી દેખાય.
હા
દસ બાર દી સુધી નહીં દેખાય આ સીન સિનેરી.
હા, દસ દી પછી વરે પાછા બગીચાના ઝાડવા લગભગ તો પાછા કોરાઈ જાય. હા, કાંઈ પાસે એટલે વરે આવે ને દસ પંદર દી માં પાછું લોડર નું કામ કરવાનું હોય આપણે. એ આજુ ફેર રેગો
મકાન નો સીન લે લે ચેલું, જા બાજુ મકાન નો સીન લે લે, પાછા હમણાં નહીં જોવાય.
એની નો થર એક નો એક જ રેગો.
એવી પાછી આવી એટલે ઉપડીએ.
ભરત ને માંડવી ભેગી થઈ ગઈ, એ એક કામ નીકળે ગયું.
એક ગામમાં વાટ ને એક ગામમાં અમારે ફરવા જવાની બગડાટી, બધું ભેગું થયું.
રામ મોટો તૈયાર થઈને પૂગી આવ્યો. હાલો ઝડપ કરો ભાઈ, મોડું થાય. હા, અમારે મોર રામ મોટો તૈયાર થઈ ગયો, અમારે તૈયાર થવામાં વાર લાગે.
નવ થયા એ.
હે કેટલા વાગ્યા?
અરે પણ નવ થયા, આઠ વાગે જાવું ને સાત વાગે જાવું ને.
ઓલું વ્યૂ જાહે, પ્લેન વ્યૂ જાહે.
અરે પણ તમને કેવું કામ મારે?
અમારા વાર લાગે રામ મોટા.
પણ હાવાય હોય એમ.
આપ અમારા
હું અડધી રાત થયાનો જાગા,
પણ એ તમે દસ દસ દી આવી હોય એટલે અમારે હરખું તૈયાર તા થાવ ને.
જવા વાળાની હુરી નથી ઘરે,
આ બીજાને ઉજાગરા કરાવે.
જવા વાળાની કે હુરી નથી, મારે મૂકવા આવવાનું હોય ને હુરી.
તો આ હેઠો ઉતર ને તું વાહે જા.
એ તો હાલો,
એ તો તે હદ કર નાખે. આ અડધી કલાક તો આ બેહેન ગો
વાંધો ને વાંધો ને, હાલો આગલી સીટમાં બેસી જાઓ.
આવે જા, જારે પાછી લે લે, પાછી લે લે.
ફાંસી લે લે.
હાલો આવો તમે રામ મોટા. હે આ જારે તો ખરે રામ મોટા મણી તો લેતો જા. ના મારે આવવાનું જ છે.
અમે તો આના હાથ નો થયા હજે.
હે
હા,
કાંઈ ટાણે ન પૂગે નહીં.
કાંઈ ટાણે ભેગું ન થાય.
એટલે અમારે હે ને રામ મોટા નવ દસ વાગે જવું એટલે હમણે સો વાગ્યા ને કહેવાય ને તાર ભેગું થાય અમારું.
હાલો,
એ આરાધના ટાઈમે પૂગવા આવ્યા અને ગાડી ઓન the spot જાય. અને એક તો આપણે જવામાં થયું મોડું આજ, કારણ કે આપણે પૂગવાનું હતું નવ વાગે અને વાગ્યા અટાણે સાડા દસ. એટલે સાડા દસ સાડા દસ આવા આવ્યા કેટલા?
એટલા વાગ્યા
સાડા દસ નથી, આજે દસ થાય,
બરોબર એટલે ગયા.
હે
દસ વાગે જ પૂગે જાય.
દસ વાગે પૂગી જઈએ.
જો આરાધના ધામ આવે જો આ મંદિર આરાધના ધામ.
આરાધના ધામ આવ્યું અને આપણા ટેન કે સબસ્ક્રાઈબર પછી પહેલી વાર એની ફેસ રિવીલ થવાનો. હે
હા, એમાં આજ બગડાટી બોલવાની હે, એ આજ બગડાટી બોલીએ.
હે હજુ તો દીથી દી આ આપણે બગડાટી જ બોલાવવાની હે ને, બગડાટી બોલાવવાની જઈએ બરોબર ને રામ મોટા?
હા રેડી, હા રેડી, બગડાટી જ બોલવી જોઈએ.
હે
આ ગાડી મૂકી દે ને તારા રામ મોટા ની ભેગો બેહાર લે પ્લેન માં.
એટલી જ કામી છે.
તો રામ મોટા તો સડી જાય
ગાડી એરપોર્ટ મૂકી દે, ટિકિટ એમરજન્સી.
હા, એ એ કઈ કરી. હાલો, બસ.
રેખા મોટી વાહે ફોન કરીએ કે રામ મોટો કયો જે નો આવ્યો થોડી કે
એને કે ભગવાન
એ એને કે પ્લેન માં બેગા.
આ મોટો આવે રાખ, મોટો આવે રાખ.
હે
હમ
વેલા આપણે રેલગાડી આવે ગઈ ને, એમાં રેલ આવી, એમાં ફાટક એમાં આવ.
હા એમાં પંદર મિનિટ વાર લાગે ગઈ અને પાછું એમાં આપણો એક તો ઉઠવાનો ટાઈમ હે બહુ ડેન્જર. સવારે કોક આપણે નવ વાગે ધોકા માર ઉઠાડે ને તાર ઉઠવાનું થાય, એટલે એમાં મારે એક તો એમાં મોડું છે કોઈ.
બસ ઈ કે બીજું રવા દે.
હે એટલે હા મેં એકલાય મોડું નથી કર્યું, બધાય કર્યું, પણ પછી ને હરવો નામ હવાલદાર નું જોઈ રામ મોટા.
ઈ કે કે મોડું ઉઠવામાં છે. હા, એ તો મને તો ખબર ને, એ તો પછી એ જોઈ પૂરા.
બાકી વધારે ફાટક કે અડધી કલાક ખોટી થઈ ગયા, નકર ટાઈમ ફૂકે ગા ડેરી આપણી.
હમ એક તો ભૂખાઈ લાગી કોઈ.
રાજુ ફોન કરી દે રોટલે કરતા
દેવીને કીધે તૈયાર રાખે થોડું ખાવાનું, એટલે એક નાસ્તો માં મરી જાય. મારું તો પાછું છે અટાણે.
એ તો દેવી કહેતી હતી કે ઝટ ઝટ આવો, એ કે હા, એ કે રામધેન રાખ્યો હતી કે
આપણે તો ગયેલો ઘરનું ખાઈ નીકળે.
ખાઈ કરીએ માથા
હા, આપણે ખાવું નહીં.
બધાને ભૂખ લાગી ડેન્જર, કારણ કે આપણે સવારે ઉઠીને કોઈ નાસ્તો નથી કરતા, પણ આજ વહેલો ઉઠ્યા ને એટલે ભૂખ બહુ લાગે. આપણે જોગવડ પૂગી આવ્યા અને મોડું થયું ને એટલે આગળ બટા જટી બોલવાની હે, કારણ કે મોડું એટલું થયું ને આપણી ફ્લાઇટ હે વહેલી, એટલે આપણી જ વાત જોઈએ ને હિનલ ને બેઠા.
મોટી જોગવડ કઈ જોગવડ ને
આ આ જોગવડ જોગવડ જબરું હોય અહીં તો. રમોટા અંદર ગો કોઈ દીધું જોગવડ ના
ના ભાઈ, એક પેલા પેડા લેવા ગોતો તારા હારા મેં.
હે?
ના રે ના, પેડા લેવા ગોતો હોય તારા હહરા પાસે.
હા, પેડા લેવો તો ફ્રી માં.
એ
હા, કે હગામાં થોડું કઈ દેવા લેવાનું હોય.
એટલે એ આપણે જઈએ અને આગળનો માહોલ આગળ આગળ જોઈએ.
જો આ જોગવડ ગામ છે, જોગવડ ઘણા ખબર નહીં હોય, આ બાજુ રિલાયન્સ ને બાજુમાં.
હમ
અને ભાઈ હાર્દિક ના હહરા ની દૂધની ડેરી આ જ છે ને મેરા જ્યાં હા પીરાઈ.
હા, કૃષ્ણા ડેરી જો
હા, મોટું પ્લાન,
ન્યા થાર ઊભો.
સામે હે, અને જબ મોટી બહુ જબરી ડેરી, એટલે ડેરી પ્લાન બહુ મોટું હે.
આખું પેકિંગ થાય બધું દૂધનું,
દૂધ, ચાય, પેડા,
આપણે તો ભૂલે ગો મેનુ.
થાબડી, મલાઈ,
ખાબડી, પછી ઘણું ચડે.
હમ
ઘી.
એ કે રામભાઈ કે હું તો વર્તા કરી કે આ ડેરી ની રહેતી કે ના કઈ કે
આવો આવો,
એ રમોટા ઈ તારે કઈ જેવું હે?
એ જ કરવું. હા ભાઈ, ગાડી મૂકીને આવું. ડબલો ભરજો દિવાળી નો બોનસ.
રામ મોટા દિવાળી નો માલ સામાન લેવા વર્તા કરી કે ના ડેરી જાઉં પછી જાઉં એ કે વહીમરી.
બોનસ ના દે ને વરાથી લે તમારે હાથું બોનસ ના દે ને એટલે
હે એ વાત હાશે. બે જબલા ભર લેજો હબા.
બસ એ જ કરવાનું. હે
ગાડી જાય મોર ને બીજી જાય વાહે. રમોટા તારે હે આવવાનો વિચાર કે કામ?
હા, એ જોઈએ ના એરપોર્ટ કેવું આવું તો થોડા ગયા
એટલે કોક જાતું કોક જાતું હોય ને એટલે બીજાને માનતા થાય.
હા તે એટલી જ કા ને.
હું આ એરપોર્ટ ઇઝરાયલ મૂકવા જતો ને મને થતું કે હું પ્લેનમાં બેસી જાય, ઘણા મૂકવા જતો ને.
સર.
ને હે આપણે નીકળવાનું હે જામનગર એરપોર્ટ.
ગાડી કાઢીને આવતો રહ્યો કેટલીક ફેરે.
રાજુ કહે
પ્લેનમાં આપણે પેલી ફેરે જો
રાજુ કહે કે લગેજ કે અમારો કે ઓલા બ્રિજામાં હમાય નથી કે, તે મેં કહું તો આપણી ગાડીમાં રાખી દો એક્સયુવી આમાં જેટલું અહીંયા એટલે આમાં હજી જગ્યા છે અડધી ભરાણી ખાલી.
હા રામભાઈ આ બા
આ ડે કેમ જો ઓવરફ્લો થઈ ગઈ હતા. એક આધું તો હમે હે.
અને આ બધા પ્લેન માં બધા આ હાર્દિક એક જ નથી બેઠેલ, બાકી બધા સફર કરે આવ્યા. દેવી ને બધા બધા બેહે લીધું આખું.
હા, રામ મોટા બે હે હું એકલો એકલો, મારે ક્યાં કેવું.
એ હું આજ બેહેલે હે, બીજું કાં હોય.
આપણે જ ન કરી કાયમ વાડીએ ટ્રેક્ટર રાખીએ એટલે પ્લેન જ લાગે.
અમે આઠ જણા હે, એમાં સાત જણા બેહે ગલે, બધા બેઠા પ્લેનમાં, હાર્દિક એક જ નથી બેઠો.
હું યાદ બેહેલે.
હાર્દિક આજ બેહેલી
હા આજ કોઈ કઈ નહીં કે લ્યો, ટિકિટ તો કપાઈ ગઈ.
તારે કોઈ નહીં કે લીએ મને.
તો દેવી ફોઈ તા કામ કીએ કે તાર તો જામનગર થી કે હાર્દિક હાટુ તો આથી જ ટિકિટ કપવી કે જામનગર થી.
હા તે કેમ વાંથી તો જાતા જાતા હાવ મોડું થઈ જાય. હારું તે ટાણે તો પી ગયા, અટાણે દસ વાગે.
આપણે આજે હમણાં ચાલુ થાય પોયરી થી હિમરી.
કોઈ તો હિમરી
કામ ફ્લાઇટ હે
હા
એટલે ઈ હારું લે તો હે દેવી.
પોરે હિમરી ફ્લાઇટ ચાલો થાય.
ઈ તો હારું તો
આ મારે તો નવીન,
તો તમારા બાપ ને અમાર લીલો કાકો ને બધા આય આથી બે જાય પ્લેન માં.
હા હો.
બેહી જાય ફ્લાઇટમાં.
ફરીથી ફરીથી હિમરી તો આ જામનગર થી આ દેવી તમારે આ કામ તો રિલાયન્સ ધારથી નહીં આવે કઈ.
હા, જામનગર થી ચાલુ થાય પોરબંદર ને થાય.
આ મારે તો નવીન હમાસર.
ઈ તો પાછું અમારા ખેતરમાંથી જવાનું હોય ઈ વારે નથી રામભાઈ મારો.
હા, એ તો કેડુક ની વાપણી થાય.
હા, ઈ તો નાથી જ નીકળીએ દેવી ને આપણે આપણા ખેતરમાંથી જ માર્ગ નીકળવાનો હોય.
હા તો એરપોર્ટ આવે ગયો ભાઈ.
હા, એરપોર્ટ જામનગર નો.
રૂપારો ઈવો હો, મેં તો પહેલી ફેરે જોયો ને એટલી એવો લાગે. અમારે નાગાતને હે ને બસ ભીહુમ સપ્લાય કર્યું પ્લેનમાં.
વાહ વાહ.
તો હું આજ જોતો આવા આવ્યા હારું, પાછી ઓનલાઈન હાટા કરવા આપણે.
અરે આ આજ હાની વાતચીત કરતા તો હું એમ પડતી હતી ઝીણકી રહેતી ને આવતી પણ આમ ભાઈ. હા, નાની નાની ભેહું આવે છે, ઝીણકી ઝીણકી ગાય ભેહું.
હા, ગાયું ને બેહન બધું.
જો ભાઈ એરપોર્ટ પૂગે આવ્યા અને નયન ની બહુ ઉતાવળ છે. સૌથી વધારે કેની ઉતાવળ છે? નયન તારે છે ને?
મળી
નામ લખવાનું.
નયન ની ખોપ ઉતાવળ છે હો ભાઈ. એ કે ઝડપ કરો નકર પ્લેન છૂટે જાય.
હે કઈ સુટકેસ છે?
આ રાખ દે નકર નહીં પડે.
અરે મોટા હાલે આ ઘેર જઈને લીખવા
એ હાર્દિક આયલ ની.
આ બાજુ આપણી એક્સયુવી પડી, આ બાજુ રાજુભાઈની ગાડી બ્રિજા પડી. ઓલો ભાઈ તો ભાગ્યા કામ હે?
ભાઈ એવું નીકળી જાય.
હાલો આવજો.
આ ભાઈ ને ભાઈને જરાક લે લે લે.
જો આ ભાઈ ખરેખર કામ નામ તમારું હે?
મારું નામ ચુંડાભાઈ, ચુંડાભાઈ ખામલા.
ખરેખર ઈ આજ હમણે આ એરપોર્ટ મૂકવા આવ્યો ને એક અમારે રામભાઈ બે અમારું કામ કરી દીધું. નકર અમે વિચારમાં પડ્યા હતા પણ ક્યાંય બાકી મજામાં ને તમારે?
બસ મજામાં, એકદમ મજામાં નાથાભાઈ, એકદમ મજામાં.
હે ઓ બસ હાલો મળ્યા તો.
હા ભલે ભાઈ.
આ છે જામનગરનો એરપોર્ટ. જામનગર ને એરપોર્ટ થી આપણી ફ્લાઇટ પેલી મુંબઈની હે.
હાલો,
કા
જરાક જારેતા ખરી અમને અંદર અમને એન્ટ્રી કરાય
પણ મારી વારી લે. આ ભાઈ થોડો મને આ માલકમ આવવા દે.
આવવા દે. તારે ઓળખાણ નથી ને?
અરે ભાઈ, કોઈ દી ના, એ ઓળખાણ ઘેર ભૂલે છે.
દેખાઈ ગયો નામ.
<laughs>
બધાને આવે કે ને? હાલો હાર્દિક, લેવા માંડો એક એક.
હાલો ના એમાં કઈ
આ નયન જો પાછો આવ્યો, આ ચોથી ટ્રીપ મારી નયન વાહથી જાય ને પાછો આવે.
આજે રામ મોટા અને ઘેરથી આગળ નાથી નીકળ્યો તો તું જેથી દેખાય તો
તો હવે આપણે એન્ટ્રી કરીએ એરપોર્ટની અંદર જામનગરના.
હા હા નીકળ્યો પણ હું વાત કરજે એટલે અમે દેખાયો તો. હા, એ રૂમાલ ઉપરથી નાખી તું પકડે રાખજે.
એક લેવા લાગે હાર્દિક, હાર્દિક હાર્દિક લે લે ઓલી.
આ તે લઈ લે મજી મમ્મી પાસે.
અને શીખવું પડે ને.
આ ત્રણ અહીંયા જ લાગે.
નયન કે લોકો વાય ને
નયન એ તો મોર વિયોગો લગભગ.
નયન તો મોરવી યોગો
આપણે આથી મુંબઈ સુધી ટિકિટ નો ઓલી સીટ નંબર બદલે કા?
હા, બદલે ગયા.
હા તે કા.
હા, આથી મુંબઈ સુધી ત્યાં બરાબર. લગેજ જા. મારી ટીક મારા પાસે છે. હે, મારી આ ભાઈ.
એક લઈ ને મોર લાલ.
હા હા, હાલો જવા દો. Ready? Okay, ready. Thank you. Nayan, are you ready?
હા, પણ બીક લાગે, બીક લાગે.
હે, કેવા ને
એક ફેરે આ પ્લેન ફાટ્યું હતું ને એની આજે ફેર નો ફાટે.
કાંઈ ન થાય, તું ટેન્શન લે માં.
આવી ગયો આપણી બધી એમાં આવી ગઈ.
વારો
સીટ નંબર લખો. તારો કેટલા નંબર છે? હે કોઈ તારી સીટ નો કયો નંબર છે? ખબર નથી. ઓલી મેડમ કહેતી હતી.
કોણ એક
તારી મમ્મીની સીટ એ હલતી નહોતી. અહીં આગળ પાછળ નહોતી થતી, બદલાવી.
જો દેવી, તારી સીટ બદલાવવી પડી.
એને બનાવી.
બદલાવી સીટ, સીટ બદલાવી.
એ આગળ પાછળ ના.
એને પેલા બદલાવી હતી, પાછી બદલાવી, એમાં પણ એક સીટ હલતી નહોતી.
હા,
લેતો
નયનને ઉપાડવા લાગો. એક જણો આગળ આવો, એક જણો એની મદદ કરો.
એ ભાઈ એ
કેટલા વર્ષ પછી પ્લેનમાં બેહવાનું?
નવ દસ વર્ષ.
નવ વર્ષ પ્લસ. વર્ષો વ્યાગા પ્લેનમાં બેહવાનો વારો ન આવ્યો, આજ હેઠ આવ્યો.
આજે લાગે થાય.
જવા દે.
લગેજ હાલે, વજન કરે ને, વજન બરોબર થાય.
હા, બરાબર થાય.
Okay ready. ખાસ નયન તારે બધું ધ્યાન રાખવાનું હો.
હા હા,
આ વધ્યો નહીં કોઈનો વજન, રેડી જ છે બધાને.
રેડી રેડી.
હા, મારો હોળ હો.
એ તો હાલે એટલો. પેલી ફેર હે ને એટલે હલવેલી હે.
તમારી હે ને.
એ કામ કરો
એસી ની જરા.
હે
એસી ની જરા.
એને હું આમ જ પડે કે જાય તો
ના ના, નહીં પડે.
સામાન ગોઠવવાનું કામકાજ હાલે. આ તા જો અમારી હિરોઈન.
પ્લેનમાં બેહગા બધાય મોરલા ફેર. દેવી દેવી બેહેગા, સીટ બેલ્ટ બાંધ્યો?
હા, બાંધા આવી રહ્યો.
નયન તી
હાવ ટાઈટ બાંધ દીધું, બિલકુલ રિસ્ક નહીં લેને કા.
ના રે ના, બિલકુલ રિસ્ક નહીં લેને કા.
આગળ ઉડીએ ફ્લાઇટ.
હે
અમે આગળ ખૂણામાં
આગળ ઉડવાની.
ના તો અમે સીટ બેલ્ટ બાંધી લ્યો.
હાલો બાંધી લો.
ઉડવાનું હે.
બેહાય કેમ ને?
હા, આગળ ઉડવાનું.
હાલતું નથી થયું ને?
થાહે ના તો મમ્મી બેહી જાઓ.
હે
દેવીને બે સીટો આપ્યું પ્લેન વાળા.
દેવીને બે સીટો આપી.
હા, દેવીને બે આપ્યું. નકર પૂછ નહીં એમને. નયન, તારી મમ્મીને બે સીટો આપ્યું.
Cabin crew doors to arm.
હે, આ બાજુ હિની, વિભુ, હાર્દિક, દેવી, રાજુ, નયન, પુષ્પા. બે કોને રેડી?
હા, સીલ બેટ ને જ મારે તમે.
સીટ બેલ્ટ ચડે નથી ચડતો. આ બારી કઈ બંધ કરી દીધી હાર્દિક થી બારી?
હે, અંજવારો પડતો હતો.
હા બરોબર, એ સાચી વાત. હાલે ચાલુ હે.
હા તો હાલો, હાલવા દ્યો.
તમારે એક
હે, અમારે આખો ટ્રેક્ટર હે, પ્લેન ને.
પ્લેન નથી.
હા હા, ટ્રેક્ટર બારણે આવે રિવેશમાં, ટોલી જોડે, પણ આથી દેખાતું ને. એને કાં જાવ એને?
મારું નામ હિનલ. મારું નામ હિનલ.
એને ને એને બધું એક જ હોય.
એકનાથ. મારું નામ હિનલ. બધા હિનલ કે તમારે હિનલ કહેવાનું.
હું તો એને જ કે મારે ઓઠી પડે ગયો, એ પૂરું થયું. આને કાં એર હોસ્ટેસ કહેવાય, કાં હોસ્ટેસ એર કાં ગયા? હે ના હો ભાઈ, મારો અવાજ તો આવો જ રહે, મારા અવાજમાં ફેર નહીં પડે, કારણ કે આપણે હરમ નામની વસ્તુ નથી આવતી.
એ તો ખબર હે.
હે, ખબર હે ને? હા, ટ્રેક્ટર કેવું લાગે? હા તો જો ફોટો શૂટિંગ હાલે. પ્લેન જબરી નું, બહુ મોટું પ્લેન છે. એવડા પ્લેનમાં હું બેઠો તો મને થાય કે આભમાં બેઠો કામ. હા તો આ મેડમ બેહવાન કે આપણી પરજા હકણી રીએ.
રાયડું નાખે તમારે પર.
એક વાંથી સીન લે, એક આથી લે, હજી એક આ સીન આઈનું લેતો તો એ બંધ કર્યો એને. હો હો ના કામમાં વ્યસ્ત છે બધા.
સીટ.
ભાઈ સીલ બેલ્ટ ને જ બાંધતો આવા તો કાંઈ આમ ઘોડા હાકીએ, ઘોડામાં સીલ બેલ્ટ હોય. આ તો પ્લેન હે. કોણ મેડમ કેવાય છે?
હા.
હું જવાબ નતા તો સીલ બેલ્ટ કે બંધાતા છે કે આગળ બાંધ લે, હું મેળ આવી ને જો એવું કઈ ફાર બાર પડે તો વાત અલગ હે. આપણે કાં કોઈ પ્લેનમાં બેઠા નથી ને, એટલે આપણે કઈ અનુભવ હે ને. એ હવે આપણે આથી ક્યાં જવાનું? હે, મુંબઈ જવાનું કાં?
આથી મુંબઈ.
આથી આપણે હે ને મુંબઈ જવાનું હે, પછી મુંબઈ થી કિકોર જવાનું થઈ, આગળ આગળ દેખા જાય. પછી હોખણા નો બે સીલ બેલ્ટ નથી બાંધતો, લે નથી બાંધતો, નથી બાંધતો, લે.
કઈ ને.
સલાહ જ દીધા રાખે, સલાહ જ દીધા રાખે. આ પ્લેન આખો ખાલી પડ્યો.